નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, ગુજરાત કૃષિ યુનિવર્સિટીઓમાં 2025 માટે જુનિયર ક્લર્કની મોટી ભરતી બહાર પડી છે. આ વિડિયો જુઓ અને જાણો ભરતીની ફૂલ ડિટેલ્સ, લાયકાતથી લઈ અરજી કેવી રીતે કરવી. મિત્રો, વિડિયો પસંદ પડે તો વિડિયો માટે લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડિયોની શરૂઆત કરીએ. આણંદ કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી, નવસારી કૃષિ યુનિવર્સિટી અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સહિત ગુજરાત કૃષિ યુનિવર્સિટીઓએ જુનિયર ક્લાર્ક વર્ગ 3 ભરતી 2025 માટે સત્તાવાર રીતે નોટિફિકેશન બહાર પડ્યું છે. આ ભરતી હેઠળ કુલ 227 જગ્યાઓ 5 વર્ષ માટે નિશ્ચિત પગાર પર ભરવાની થાય છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા 15 જુલાઈ 2025થી શરૂ થઈ છે અને 11 ઓગસ્ટ 2025ના રોજ બંધ થશે. હવે વાત કરીએ ખાલી જગ્યાની વિગતો વિશે. આણંદ કૃષિ યુનિવર્સિટી, આણંદ 73 ખાલી જગ્યાઓ. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢ 44 ખાલી જગ્યાઓ. નવસારી કૃષિ યુનિવર્સિટી, નવસારી 32 ખાલી જગ્યાઓ. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, એસકે નગર એટીઓ 13 ખાલી જગ્યાઓ. આમ કુલ 227 ખાલી જગ્યાઓ છે. હવે વાત કરીએ પાત્રતા માપદંડ. શૈક્ષણિક લાયકાત: કોઈપણ વિદ્યાશાખામાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતક. મૂળભૂત કમ્પ્યુટર જ્ઞાન, સીસીસી અથવા સમકક્ષ પ્રમાણપત્ર. ગુજરાતી અથવા હિન્દી ભાષામાં નિપુણતા. વયમર્યાદા ન્યૂનતમ 20 વર્ષ અને મહત્તમ 35 વર્ષ. અરજી ફી જનરલ પુરુષ સ્ત્રી 1000 પ્લસ બેંક ચાર્જ, અનામત એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીડબ્લ્યુડી 250 પ્લસ બેંક ચાર્જ. હવે વાત કરીએ પગાર ધોરણ, તો પ્રથમ 5 વર્ષ માટે દર મહિને 26,000. 5 વર્ષ પછી પે મેટ્રિક્સ લેવલ 1 હેઠળ સરકારી નિયમો મુજબ. હવે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો 1, પ્રારંભિક પરીક્ષા 100 ગુણનું પેપર રહેશે. બી, મુખ્ય પરીક્ષા 200 ગુણનું પેપર રહેશે. 3, દસ્તાવેજ ચકાસણી. હવે જોઈએ પરીક્ષા પેટર્ન, તો પ્રારંભિક પરીક્ષા 100 ગુણ અને સમય 90 મિનિટનો રહેશે. વિષય અને ગુણ જોઈએ તો રીઝનિંગ 40 ગુણ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 ગુણ, અંગ્રેજી 15 ગુણ, ગુજરાતી 15 ગુણ. આમ કુલ 100 ગુણનું પેપર હશે. દરેક ખોટા જવાબ માટે 0.25 નકારાત્મક ગુણ હશે. હવે જોઈએ મુખ્ય પરીક્ષા, જે 200 ગુણ અને સમય 120 મિનિટ હશે. હવે જોઈએ વિષય અને તેના ગુણ. ગુજરાતી 20 ગુણ, અંગ્રેજી 20 ગુણ, રાજનીતિ, જાહેર વહીવટ, આરટીઆઈ, સીપીએસ, પીસીએ 30 ગુણ, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો 30 ગુણ, અર્થશાસ્ત્ર, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી 30 ગુણ, કરંટ અફેર્સ એન્ડ રીઝનિંગ 40 ગુણ, રીઝનિંગ 30 ગુણ. આમ કુલ 200 ગુણનું પેપર હશે. હવે જોઈએ મહત્વપૂર્ણ તારીખો.
અરજી શરૂ થયાની તારીખ 15/6/2025. અરજી કરવાની છેલ્લી તારીખ 11/8/2025. ત્યાર પછી જોઈએ કેવી રીતે અરજી કરવી, તો ગુજરાત કૃષિ યુનિવર્સિટીની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો: www.ju.in. મિત્રો, આવા ઉપયોગી વિડીયો માટે લાઇક અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ કરો. ધન્યવાદ.